જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. હવે જે લોકોના શરીરમાં ઉર્જાની કમી છે, એટલે કે વારંવાર શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ આવી જતી હોય, તમે જોયું હશે અમુક લોકો કોઈ પણ પ્રકારનું કામ વ્યવસ્થિત નથી કરી શકતા, વધારે થાક લાગે છે, થોડું ચાલે છે તો શ્વાસની તકલીફ થઈ જાય છે અથવા તો શ્વાસ ચડવા લાગે છે, શ્વાસને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, વારંવાર થાક લાગવો, થોડું કામ કરે છે ફિર બી તે લોકોને થાક લાગે છે, આવી ઘણી પ્રકારની તકલીફ થાય છે. કેમ કે તે લોકોના શરીરમાં વારંવાર અશક્તિ, કમજોરી, નબળાઈ આવી જાય છે, ઉર્જા છે તે રહેતી જ નથી. તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. જબરદસ્ત દેશી પ્રયોગ તમારી સાથે શેર કરું છું, જે દેશી પ્રયોગ તમારે 2 થી 2.5 મહિના કરવાનો છે. ફક્ત એક અઠવાડિયું કરશો એટલે તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. જ્યાં દોસ્તો, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે ઘણા લોકો પાસે સાંભળ્યું હશે કે ઘણું બધું જમે છે પણ શરીરમાં ઉર્જા રહેતી નથી, વારંવાર શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ આવી જાય છે. તેના કારણે તે લોકોના શરીરમાં ઘણી પ્રકારની તકલીફ થાય છે. કોઈ કામ વ્યવસ્થિત નથી કરી શકતા, વારંવાર થાક લાગે છે, શ્વાસને લગતી તકલીફ છે. તો તે લોકોને શું કરવાનું છે, એક નાની વાટકી ઘઉં લેવાના છે, તેમાં 1.5 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે અને 12 કલાક સુધી તે વસ્તુ તમારે પલાળી રાખવાની છે. 12 કલાક પછી તમારે તે પાણી પીવાનું છે. હવે જે ઘઉં હોય છે તે તમારે ફેંકી નથી દેવાના, ફરીવાર તેમાં તમારે 1.5 ગ્લાસ પાણી ઉમેરી 12 કલાક સુધી પલાળી રાખવાના છે. 12 કલાક પછી ફરીવાર તે પાણી પીવાનું છે. આવી રીતના તે ઘઉંનો તમારે 3 વાર ઉપયોગ કરવાનો છે. 3 વાર ઉપયોગ કર્યા પછી તે ઘઉંનો તમે નિકાલ કરી શકો છો. આ દેશી પ્રયોગ છે તે તમારે 2 થી 2.5 મહિના ફરજિયાત કરવાનો છે. એક અઠવાડિયાની અંદર જ તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. જે લોકો એવું કહે છે કે ઘણું બધું જમીએ છે પણ શરીરમાં શક્તિ નથી રહેતી, નબળાઈ આવી જાય છે, અશક્તિ આવી જાય છે, કોઈ કામ નથી થતું, કામમાં મન નથી લાગતું અથવા તો વારંવાર થાક લાગે છે, શ્વાસને લગતી તકલીફ છે, શરીર છે તે કામ નથી આપતું, તે લોકોને આ વિડીયો જરૂર શેર કરી દેજો. જબરદસ્ત દેશી પ્રયોગ તમને બતાવ્યો છે. એક નાની વાટકી ઘઉં, તેમાં 1.5 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે અને 12 કલાક સુધી તે વસ્તુ પલાળી રાખવાની છે. 12 કલાક પછી તે પાણી તમારે પી જવાનું છે. ફરીવાર તે ઘઉંમાં 1.5 ગ્લાસ પાણી ઉમેરી અને 12 કલાક સુધી પલાળી રાખવાનું છે. આવી રીતના તે ઘઉંનો તમારે 3 વાર ઉપયોગ કરવાનો છે. 3 વાર ઉપયોગ કર્યા પછી તે ઘઉંનો તમે નિકાલ કરી શકો છો. 2 થી 2.5 મહિના આ પ્રયોગ તમારે કન્ટિન્યુ કરવાનો છે. આ પ્રયોગ કરવાથી તમારા શરીરમાં એક નવી ઉર્જાનો સ્ત્રોત થશે, તમારા શરીરમાં ક્યારેય ઉર્જાની કમી નહીં થાય અને અશક્તિ, કમજોરી, નબળાઈ હશે તેનાથી પણ તમને છુટકારો મળી જશે અને તમારું શરીર છે તે એકદમ ફિટ બની જશે.